જય હો.
તેરા સુમિરન હનુમંત વીરા, નાસે રોગ હરે સબ પીરા.
તેરા સુમિરન
હનુમત વીરા, નાસે રોગ હરે સબ પીરા.
વાલા ભક્તો, આ મહાપુરુષોએ જે ગાયું છે ને સાહેબ, એ જરાય ખોટું નથી હો. આ તમારા મોરબીના જ એક કલેક્ટર ઓફિસમાં સાહેબ છે, મને નામ નથી આવડતું પણ અહીંયા બેઠા છે, હે અંકિતભાઈ એનું નામ છે. અહીં સભામાં બેઠા હોય તો ઊભા થાય, સાહેબના હાથમાં ઇન્જેક્શન છે હો. આપણને ખબર નહીં પડે કેમ આપી દે, છોકરાને નહીં પડે. આપી દીધું, ખબર પડી? એ આમ આમ લોકોની જો દવા કરે ને તો દુનિયા તરત હાજી થઈ જાય યાર. એક ભાઈ સાહેબ આગળ ગયા, સાહેબ કે હું થાય છે કે ત્રણ મહિનાથી છે ને સાહેબ પરસેવો નથી વળતો, હેરાન હેરાન થઈ ગયો છે. હે ત્રણ મહિનાથી પરસેવો નથી વળતો. સાહેબ કે કાંઈ વાંધો નહીં, પાંચ દિવસ દાખલ થઈ જાઓ, બિલ આપીશ ને એટલે હાગમટે આખા ઘરને પરસેવો વળી જાય. અંકિતભાઈ મને sarangpur આવીને કહેતા હતા, સ્વામી નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. કે હું થાકી ગયો. એક દોડા હંધે હનુમંત હરે સંકટ મેં પુસ્તક વાંચતો હતો, વાંચતા વાંચતા હાંજ પડી, ઊંઘ આવવા માંડી. આમાં એવા સરસ ચમત્કારની બધી દાદાના ગુણની વાત હતી. અને વાંચતા વાંચતા એ પુસ્તક બંધ કરીને મેં દાદાને કીધું કે દાદા, આ દુનિયાનું દુઃખ દૂર દૂર કરો, હું તમારો દીકરો છું, મારો શું વાંક છે? અને એ જ રાતે sarangpur વાળો દાદો સ્વપ્નમાં આવ્યો ને હવારે આંખ હારી થઈ ગઈ. આ તમારા જ ગામના સાહેબ છે, એણે પોતે મને કીધેલી આ વાત છે. હે દાદા, તેરે દ્વાર તક જો ભી આતા હૈ,
તેરા સુમિરન હનુમત વીરા, નાસે રોગ હરે સબ પીરા.
હનુમંત વીરા તેરા સુમિરન હનુમંત
વીરા, નાસે રોગ હરે સબ પીરા. રામ લખન સીતા મન બસિયા, રામ લખન સીતા મન બસિયા.
આહા રામ લખન
શરણ પડે કા કીજે ધ્યાન, શરણ પડે કા કીજે ધ્યાન. મંગલ મૂર્તિ રામ દુલારે, મંગલ મૂર્તિ રામ દુલારે. આન પડાયબ તેરે દ્વારે, આન
પડાય
તેરે દ્વારે. હે બજરંગ બલી હનુમાન, હે મહાવીર કરો કલ્યાણ, હે મહાવીર કરો કલ્યાણ, હે મહાવીર કરો કલ્યાણ.
તુલસીદાસજીને હનુમાનજી મહારાજના એક નહીં પણ અનેક અનુભવ થયા ને પછી રચાયેલી આ hanuman chalisa છે.